સુરતમાં રખડતા ઢોરના કારણે અકસ્માતની ઘટના બની. રોડ પર ઢોર આવી જતા કાર થાંભલા સાથે અથડાવાની ઘટના બની હતી. કામરેજ કેનાલ રોડ ઉપર એબીપી મોલ નજીક અકસ્માતની ઘટના બની. ઢોરને બચાવવા જતા અકસ્માત, કાર ચાલકનો બચાવ થયો છે. તો કાર ચાલક પસાર થઈ રહ્યો હતો, અચાનકથી જ ઢોર રસ્તા ઉપર આવી જતા કાર થાંભલા સાથે અથડાઈ હતી. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો સુરતના છે. રખડતા ઢોરના કારણે વધુ એક અકસ્માતની ઘટના બની હતી. રોડ પર ઢોર આવી જતા કાર થાંભલા સાથે અથડાઈ હતી. સુરતમાં રખડતા ઢોરના કારણે અકસ્માતની ઘટના બની. રોડ પર ઢોર આવી જતા કાર થાંભલા સાથે અથડાવાની ઘટના બની હતી. કામરેજ કેનાલ રોડ ઉપર એબીપી મોલ નજીક અકસ્માતની ઘટના બની. ઢોરને બચાવવા જતા અકસ્માત, કાર ચાલકનો બચાવ થયો છે. તો કાર ચાલક પસાર થઈ રહ્યો હતો, અચાનકથી જ ઢોર રસ્તા ઉપર આવી જતા કાર થાંભલા સાથે અથડાઈ હતી. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો સુરતના છે. રખડતા ઢોરના કારણે વધુ એક અકસ્માતની ઘટના બની હતી.